એ દુકાન ખરીદ્યા ન આવે, કદાચ ગમે એટલા હીરા મોતી માણેકના ઢગલા કરી દો તો એ ન થાય. અને આખી વાત પછી કરવી પડી એમને કે આવી રીતે તો આવી ઘટના બને તો કે બને, ન હોય તો નભે નહીં. આ પૃથ્વી પાવરરા, આમાં કોક કોક કાનાણા એવું હોલો ભાખે હમીરિયા. અને પછી એમ કહેવાય છે કે ત્યાંથી રાજા પોતે આવે છે અને ઓલા શેઠ એની હારે આવે છે અને અહીંયા આવી અને ઝૂંપડામાં બેઠો કે આ કેમ માની લેવું અહીંયા બન્યું હોય છે. અને આવીને કીધું કે આવું બીજું કડું જોઈ મારી શેઠ કે મારી ભૂલ થઈ ગઈ, મારે એમ થયું કે મને આ રાખી લઉં ને આ રાજા પાસે ઇનામ મેળવી લઉં, પણ આ તો અવળું થયું છે. અને હવે તમે કડું ઓલા શેઠે કીધું નહીં દો તો રાજા મને મારી નાખશે. એટલે એને કીધું એ તો માં ગંગાનું છે ને આમાં મારે તો પણ હવે બીજું તો શું થાય, હવે તમે ગંગાજીએ જાઓ. કે તમે ન દો ત્યાં સુધી ગંગાજીએ જઈ કઈ અમારે કીધે મેળ ન પડે, તમે હાલો. એ કે મને ગંગાજી સુધી આવવાનો સમય નથી, ગંગાજી સુધી આવવાનો વખત નથી. કે તો હવે ઘડીક વાર અહીંયા બેહો, આ ચામડા ધોવાનો મારું જે કાથરોટ છે એમાં જો ગંગા પ્રગટ ન કરું તો આ દેશનો સાધુ ન કહેવા, આ દેશનો સંત ન કહેવા, ભલા માણસ. અને એમાં જેને કહેવાય આમ દ્રષ્ટિ કરે અને આમ હાથ નાખ્યો પણ તા તો ન્યાથી ગંગાજી હકડો કટકો હાડરો જો તટ ગંગામાં જાય તો માનવીયા કુળની માય કોઈ દી ભૂત હરજે નહીં ભાગીરથી. એમાંથી તેને કહેવાય બીજું કડું તેદી કાઢ્યું હતું. અને તે દુનિયા આપણે ત્યાં ખાલી ગુજરાતીમાં જ નહીં આખા ભારતમાં કહેવત પડી ગઈ, મન ચંગા તો કથરોટ મેં ગંગા. અહીંયા ગંગાજી રોહિદાસજી લઈ આવ્યા હતા. એવી.